હેલો.
હલો.
નમસ્કાર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું.
બોલો બોલો સર, નમસ્કાર.
પોર્ટલ ઉપર ખેલ સહાયક માટેની જે શાળા પસંદગી પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી છે, તો વહેલી તકે શાળા પસંદ કરી લેવી. ઓકે.
બરાબર. <laughs> તમે નવું લાવ્યા આ વખતે હે ગુરુ?
કેમ?
<laughs> આ એમાં એમ છે, આટલા સમય સુધી કોઈ પણ ભરતી થાય, તમે સામેથી ફોન કરો અને આટલું બધું આ ખેલ સાહેબનું ધ્યાન ક્યાંથી રાખવા માંડ્યા સાહેબ તમે?
કેમ સર? હા હા
હે
સર, વાત સાચી છે તમારી, પણ અમને આગળથી સૂચના મળે એ કામ કરીએ છીએ, બરાબર સર?
તો સાહેબ આટલું બધું ધ્યાન રાખવાનું કીધું છે?
<laughs> એ તો હવે
પોલીસ વાળા, અમારે પોલીસ વાળા બહુ ધ્યાન રાખે, તમને ખબર હશે. તમે બહુ ધ્યાન રાખો, આ તો નવું લાવ્યા હે.
બધી ખબર છે, પણ શું કરીએ સર, અમે પણ કર્મચારી છીએ, આગળથી જે ઓર્ડર હોય એ પાસ કરીએ અમે તમારી જોડે.
હે. એટલે ઉપરથી તમને ઓર્ડર હોય કાં આમાં તમારે કરવો પડે ફોન યાર.
હા હા, એ જ ને, બીજું શું કરીએ સર, બાકી ખબર તો અમને બધી જ છે શું ચાલે છે ને શું નહીં.
કેમ થાય આમ તમારા ખેલ સહાયકોનું શું થાય? આ બિચારા કેટલા દિવસથી યાર આંદોલન કરે છે, શું થાય, કરશે કે કેમ થાય? હે
ખબર નહીં સર, હવે આ તો સરકારના હાથમાં હોય બધું.
ના, તમને થોડી ઘણી તો માહિતી હશે હો.
હા, ના ના સર, એ ક્યાંય ખ્યાલ નથી અમને, તો આગળથી કીધું કે સૂચના પાસ કરવાની છે શાળા પસંદગીની, તો કરી દેજો બસ.
હે પણ એમાં એવું કેવું યાર, તમે તો કઈ તારીખ બારીખ કઈ લખી જ નથી અંદર કે શું છે આ?
એટલે બે દિવસ કીધું છે સર આગળથી કે બે દિવસની અંદર પસંદ કરી દેવી બસ.
બરાબર છે, એવું છે એમ ને.
હા, અમે ગાંધીનગર જ છીએ એટલે.
પણ હવે મારી વાત હે, આ રીતનું યાર તમને તમે તો શું છે આ ચિઠ્ઠીના ચાકર છો, એટલે તમને તો હું અમારે સંદેશો દેવો.
હા, બોલો સર. હા, એ જ ને સર, એટલે જ ને. બધાના ક્વેશ્ચન એ જ આવે છે સર, આટલા કોલ કર્યા અમે પચાસ જેવા, બધાને એ જ પ્રોબ્લેમ આવે છે કે કાયમી કરો, કાયમી કરો.
હા હા હા, એટલે તમે જે સજેશન દેવાનું થાય ને તો કહેજો કે આ બધા તો ના જ પડે ને, લગભગ તો કોઈ સ્વીકારશે જ નહીં મારા વાલા.
હા હા, એટલે અમે રિમાર્કમાં લખી જ દીધું છે ઓલરેડી સર કે કોન્ટ્રાક્ટ બેઝ જોબ એક્સેપ્ટ કરવા માગતા નથી આ બધા.
હા હા,
એટલે હવે આગળ એ રિમાર્ક વાંચશે એટલે એમને સાહેબને ખબર પડશે કે બધા શું પ્રોબ્લેમ આવી રહી છે.
બરાબર બરાબર, થોડુંક કરજો એટલું હો મારા વાલા, નકર આમે કોઈ સ્વીકારવાના તો છે જ નહીં હો.
બરાબર. હા હા છે. હા, એટલે જ અમે કરીએ જ છીએ સર, જેટલું અમારાથી થાય ને એટલું કરીએ જ છીએ, પોસિબલ હોય એટલું, બરાબર.
બરાબર બરાબર, હા ભાઈ લાઈવ.
પણ હવે અમારા હાથમાં તો હ નહીં.
હવે સરકાર પણ કંઈક ને કંઈક નવું નવું આપે છે ખરું કા મારા બેટા, બહુ ધ્યાન રાખે સાહેબ.
હમ. <laughs> ધ્યાન તો રાખવું પડે ને sir.
ભલે ભલે, ઠીક છે, આભાર સાહેબ હો ને.
Thank you sir, thank you.
હા હા.
હલો.
નમસ્કાર, ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી વાત કરું છું.
હા, બોલો સાહેબ.
ખેલ સહાયકના શાળા પસંદગીના ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો ઝડપથી ફોર્મ ભરી દેશો.
અરે સાહેબ, આ છેલ્લા છવ્વીસ દિવસથી અમારું આંદોલન ચાલુ છે. અમે હવે કાંઠે આવી ગયા છો અને તમે આ રીતનું અમારું આંદોલન વીખવા માટે અમને બ્લેકમેલ કરો છો. અરે સાહેબ, થોડુંક અમારા ભવિષ્યનું તો તમે વિચારો. તમે પણ અધિકારી છો, તમે પણ સરકારના પગારદાર છો, તમે પણ પગાર લ્યો છો, તો અમે અમારા ભવિષ્યમાં એવું નથી ઈચ્છતા કે અમે કાયમી થાય?
હા, વાત સાચી છે, પણ હવે શું કરી શકીએ ઉપરથી.
તો થોડું જોશી સાહેબને વાત કરો અને આ થોડું અત્યારે પોસ્ટપોન રાખો જ્યાં સુધી અમારો નિર્ણય ના આવે ત્યાં સુધી.
યસ.
પંદરસો ને અઠ્યાસીને તમે આમનામ જ હેરાન કરશો કાયમી?
ના સર, એવું કંઈ નથી, અમને ઉપરથી ઓર્ડર હોય એ પ્રમાણે અમારે ફોલોઅપ લેવો પડે.
ઓર્ડર હોય છે તો તમને ઉપરથી ઓર્ડર હોય છે તો તમારા તમારા ઉપલા અધિકારીને તમે કહો કે ભાઈ, આ લોકોનું આંદોલન હાલે છે, એનું નિરાકરણ હવે ટૂંક સમયમાં આવવાનું છે, ત્યાં સુધી આ બધું પોસ્ટપોન રાખો તમે.
Okay okay sir.
Hello.
Krupaliben વાત કરો છો? કૃપાલીબેનનો નંબર છે આ?
હા
જી, ખેલ સહાયક માટે અપ્લાય કરેલી છે ને?
હા.
હા જી, હવે આજરોજ પોર્ટલ પર શાળા ચોઈસ ફિલિંગ શરૂ કરવામાં આવેલી છે. તો પોર્ટલ ઉપર જઈ શાળા ચોઈસ ફિલિંગ પૂર્ણ કરી દો.
હવે બેન વાત સાંભળો તમે. આજે ગુજરાતની અંદર છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી. આ કરારવાળી ભરતી બંધ કરવા માટે અમે આજ છવ્વીસ દિવસથી સંઘર્ષ કરવી છીએ, પોલીસનો માર ખાવી છીએ, અમારી કાયમી ભરતી માટેની માંગણી કરવી છે અને અત્યારે જ તે તમને ત્યાંથી ઓર્ડર કરવામાં આવ્યો છે.
સામ સાંભળો.
ક્યાંક ને ક્યાંક આ અમારું આંદોલન વીખવા માટેની વાત છે બેન. અમારી માંગણી છે, ડિંડોર સાહેબે અમને કોલ કરી, હું તેનો યુવા નેતા જ બોલું છું, અને કોલ કરીને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારી આ માંગણી છે એ સ્વીકારી લેવામાં આવશે અને અત્યારે તાત્કાલિક જ આ બધા મંત્રીશ્રીઓના બધા જ તે અત્યારે આની અંદર તમને શાળા સિલેક્ટ કરવાનો ઓર્ડર તમને કર્યો છે. શું તમે આ ગુજરાતની અંદર પંદરસો ને અઠ્યાસી ખેલ સહાયકોને આ કોલ કરો છો? બેન, આ યોગ્ય નથી. આ અમારી જે માંગણી છે એ ક્યાંક ને ક્યાંક દબાવી દેવા માટે થઈને તમે આ કોલ કર્યો છે. તમે સરકારશ્રીને રજૂઆત કરો, જોશી સાહેબને કહો, મંત્રી સાહેબને કહો, ડિંડોર સાહેબને કે અત્યારે આ તમે જે કરી રહ્યા છો એ યોગ્ય નથી. અમારી કાયમિકની માંગણીની રજૂઆત છે અને આ રજૂઆતને દબાવવા માટે થઈને અત્યારે ગુજરાતના આઠસો ને પંદરસો ને અઠ્યાસી ખેલ સહાયકોને કોલ કરવા માટે સમીક્ષા કેન્દ્ર બેસાડેલા છે બેન.
હલો.
હા બેન.
હા જી, કંઈ વાંધો નહીં, તમને જે યોગ્ય લાગે એ.
હા, તો આ તો મારી રિક્વેસ્ટ એ છે કે રજૂઆત કરો.
પણ આ તો માત્ર માત્ર તમને, ના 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 ના, અમને જે કામ કહ્યું છે એ પ્રમાણે અમે તમને ધ્યાન દોરી દીધું કે આ રીતનું શરૂ.
ઓકે બેન, ઓકે.
હલો.
નમસ્કાર.
હલો.
નમસ્કાર. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું.
હા, બોલો.
જી, ખેલ સહાયક માટે ચોઈસ ફિલિંગનું પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે, તો તમારી શાળાની ચોઈસ ફિલિંગ કરી દેજો.
તમને અત્યારે કોણે ફોન કરાવ્યો?
વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરી છું.
અમારે લોકોના જોબ નથી લેવાની, અમારે પરમેનન્ટ જોબ હોય ને એ જ લેવાની છે, કરારવાળી જોબ નથી લેવાની. અને અમે છે ને કોઈને અમે કોઈને ફોન ન કરશો.
જી, તો કોઈ ઇશ્યુ નથી.
પચાસ જણા.
હલો.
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 હા.
તમે છો યોગેશભાઈ?
હા.
યોગેશભાઈ, ખેલ સહાયક માટે અપ્લાય કરેલું છે ને?
હા.
તો પોર્ટલ ઉપર શાળા પસંદગી શરૂ થઈ ગઈ છે, કરી દેજો.
કાયમી માટેની બેન?
એ મને નથી ખબર, આ તો રિમાઇન્ડર છે, શરૂ થઈ ગયું છે.
તો બેન ખબર તમને ખબર નથી તો કેમ ફોન કરો તમે?
તમે હો. અમને તો સૂચના છે શિક્ષણ વિભાગની.
બેન, કાયમી માટેની હોય તો શાળા પસંદગી કરવાની છે, તો નથી કરવાની છે.
સારું, તમારી મરજી ભાઈ હોં.
હા, ઓકે બેન.
હાજી, બોલો ને બેન.
હા, હવે ખેલ સહાયક માટે શાળાનું ચોઈસ ફિલિંગ આજથી શરૂ થઈ ગયું છે, તો પોર્ટલ પર જેમ બને એમ ઝડપી કરી આપજો મેડમ.
બરાબર. અરે મારા બેન, આવું ફોન ન કાપતા. હવે છવ્વીસ દિવસથી ખાધા પીધા વગરના તડકાના અહીંયા ગાંધીનગરમાં બેઠા છીએ અને તમે પેલા ક્યારેય ફોન ન કર્યો, અમારી વાત ન સાંભળી, અત્યારે તમે અમને કેમ ફોન કરો છો એ સમજાતું નથી મને.
અમને ઉપરથી કહેવામાં આવ્યું છે.
અમારે આ આ તમારી ફોન કરવાની પદ્ધતિ બંધ કરો. અમારે ખોટું પોલીસ હારે ધક્કાધક્કી નથી કરવી, કોઈ હારે બાંધવું નથી. અમે કાલ મોટી સંખ્યામાં ગાંધીનગર આવવાના છીએ અને આ પદ્ધતિ તમારી બંધ કરો. અમે કોઈ સ્વીકારવા નથી, કદાચ કોઈ સ્વીકારશે ને તો અમે સ્વીકારવા નહીં દઈએ.
બેન, તમે જે કહો છો એ બરાબર છે તમારી જગ્યાએ, પણ આ બધું મારા હાથમાં નથી. અમને જે કામ સોંપવામાં આવ્યું છે એ કારણોસર અમે તમને કોલ કરેલો.
હા, પણ તમને કામ સોંપ્યું હોય ને તો તમે એવી રીતના અમે અમે તમને જવાબ દીધો ને એવી રીતના તમે તમને જે સાહેબો પૂછે ને એવી રીતના જવાબ દીધો.
તમારું જે તમારું હા, એટલે તમારો જે જવાબ છે એ હું આગળ ઉપર જણાવીશ, પણ મારા હાથમાં નથી કંઈ.
હા હા, સમજાણું, તમારા હાથમાં નથી બેન, પણ આ પહેલી વાર અમારો ફોન આવ્યો. આ પેલા ક્યારેય શાળા પસંદગીમાં અમારે ફોન નથી આવ્યા.
હા,
આ પહેલી વાર અમને કેમ ફોન કરવાનું કીધું? અમે છવ્વીસ દિવસથી બેઠા છીએ હો. મારે નાનો બાબો છે બે વર્ષનો, મૂકીને હું બેઠી છું બેન.
બરાબર છે. તમારો મુદ્દો હું આગળ જણાવી આપીશ મેડમ.
અને અમારી પોઝિશન તો જોવો, અમને આઠ મહિના પગાર આપીને અમે બે મહિના ઘરે બેઠા છીએ. અને બેન, અમે આ છવ્વીસ દિવસ તો તડકાના પિસ્તાલીસ ડિગ્રીમાં કોઈ બહાર નથી નીકળતું ને એવા એવા ટાઈમે અમે ગાંધીનગરમાં બેઠા છીએ બેન.
વાત વાત સાચી છે તમારી. હું આ પ્રશ્ન આગળ જણાવી આપીશ મેડમ.
એટલે આ સ્વીકારવાનું નથી અને આ ફોન કરવાની પદ્ધતિ તમારી બંધ કરી દો, અમને હેરાન કરવાનું બંધ કરો. અમે કાલ મોટી સંખ્યામાં ગાંધીનગર આવવાના છીએ.
અરે મેડમ, મારા હાથમાં મારા હાથમાં નથી.
આ આ તમારા હાથમાં નથી, પણ તમે આ જે જે કોઈએ તમને ફોન કરવાનો ઓર્ડર આપેલો હોય એ લોકોને તમે જણાવી દો.
હા, એમને હા એમને હું જણાવી આપીશ.
અમે કાલ મોટી સંખ્યામાં ગાંધીનગર આવીએ છીએ. બરાબર.
ઓકે મેડમ, એમને હું જણાવી આપીશ.
હલો, હા બોલો.
હેલો, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું સર. નિશિતભાઈ બોલો?
હા બોલો બેન.
હા સર, ખેલ સહાયક માટે કોલ કર્યો છે.
હા બોલો.
આજથી પોર્ટલ પર શાળાનું ચોઈસ ફિલિંગ ચાલુ થઈ ગયું છે, તો કરવા વિનંતી.
નહીં નહીં બેન, કાયમી ભરતી થાય ત્યારે જ વાત કરીશ હો બેન. અમારું આંદોલન તોડવાનો પ્રયત્ન નહીં કરો. સરકારને આભાર હો. નહીં થાય બેન, એ નથી કરવું મારે.
સર, અમારી જોબ આ જ છે કે તમારે કોલ કરવાનો, એટલા માટે કર્યો છે. તો મેં.
નથી.
હલો.
હલો, વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી વાત કરું છું, ગાંધીનગરથી.
યસ મેડમ, બોલીએ બોલીએ બોલીએ.
હા, આપણે શાળાનું ચોઈસ ફિલિંગ શરૂ કરવામાં આવેલું છે, તો વહેલી તકે આપ શાળાનું choice filling કરી દેજો.
Okay madam, okay okay madam madam मेरी बात सुनिए।
હમ અમે છવ્વીસ દિવસથી સત્યાગ્રહ છાવણી પર બેઠા છીએ, કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરે સરકાર એના માટે.
હા, બોલો.
અમે કરાર ઉપર નોકરી કરવા માંગતા નથી. તો આ તમે કેવી રીતે કોલ કરો છો કે તમે શાળા પસંદગી કરી લો? પહેલાં જ્યારે અમે બે હજાર ત્રેવીસ ચોવીસ, ના વાત સાંભળો, બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમે ફોર્મ ભર્યા ત્યારે અમને કોઈ કોલ નહોતો એવો આવ્યો કે તમે શાળા પસંદગી કરો.
અમને આગળ અમને આગળથી ઇન્ફોર્મ, એક મિનિટ સર.
અત્યારે તમને કેમ ફરજ પડી કે વ્યાયામ શિક્ષકોને કોલ કરી અને શાળા પસંદગી માટે જણાવી દઈએ? તો મારું એમ કહેવું છે કે તમે ઉપલા અધિકારીને કહો કે અમે કેન્ડિડેટને જે ફોન કરીએ છીએ અમને એવું કહે છે કે અમે સરકારમાં આંદોલનમાં બેઠા છીએ કાયમી નોકરી માટે, બરાબર? એવા અમને પ્રશ્ન કરે છે. અમારી પણ સ્થિતિ કેવી છે તમને ખબર છે મેડમ. તમે તમારી ફરજ બજા તમે વાત તમે તમે તમારી ફરજ તમે તમે તમારી ફરજ બજાવો છો એ તમારી નોકરી પર બજાવો છો, બરાબર?
અમે તો જાણ કરીએ છીએ, પણ અમને અમને જે ઇન્ફોર્મ કરવા માટે તમને ફોન કર્યો છે. હમ.
રાઈટ છે, તમે રાઈટ છો.
હા હા.
પણ સરકાર સામે અમે આંદોલન છવ્વીસ દિવસથી અડીખમ બેઠા છીએ, તો હવે તમે તાત્કાલિક કોલ કરીને અમારું આંદોલન તોડવાની કોશિશ કરો છો. સરકારને એવું કહો કે તમે આ લોકોની કાયમી ભરતી કરો મેડમ. તમે બી સામાન્ય ઘરથી આવતા હશો, હું બી સામાન્ય ઘરેથી છું, મારા પપ્પા ખેડૂત છે.
ઓકે. હા જી sir, Okay, વાંધો નહીં, અમે તમને ઇન્ફોર્મ કર્યું, તમે આગળ અમે આગળ જાણ કરીશું.
Okay, thank you.
Okay sir.
Okay. અને મેડમ, છેલ્લી તારીખ કઈ છે કે પહેલી તારીખ કઈ છે એવું તેવું તમે કશું જણાવ્યું નથી, તો એક દિવસમાં કઈ રીતે અમે શાળા પસંદગી કરી શકીએ?
કાલે. હા સર.
આવું થોડી હોય છે કે એવું ના હોય.
સર તમે અમને
અઠવાડિયું કે પાંચ દિવસનો એ રેશિયો આપવામાં આવે કે આ આટલા દિવસમાં તમારે સ્કૂલ પસંદગી, તમે અમને લોલે સરકાર.
સર અમને જાણ અમને જાણ કરવા.
હાલો.
હા, શું કહેતા હતા?
એમ કહેતો હતો કે આંદોલન ચાલુ છે છવ્વીસ દિવસથી, તો પછી આવી રીતે જો શાળા પસંદગીને એવું કરી નાખીએ તો સરકારને એમ થાય કે ખરેખર આમને જે ખેલ સહાયક જ જોઈએ છે.
બરાબર. બરાબર.
એટલે તકલીફ ત્યાં છે સર, બીજું કાંઈ વાંધો નથી. અને ઓલરેડી છે ને તમારે સર કહેવું જોઈએ કે ખરેખર જરૂર છે અત્યારના બાળકોને, ભલે જે કેપેબલ છે, જેમની પાસે રૂપિયા છે એ પ્રાઇવેટમાં સારા એવા સ્પોર્ટ શિક્ષક પાસે એ ભણાવી જ શકશે, પણ જેમની પાસે પૈસા નથી એવા લોકોના બાળકો તો ખરેખર સરકારી શાળામાં જ ભણવાના છે અને એમને જે આવડત છે ને એ આવડત ટૂંકમાં કેળવી નહીં શકે.
ઓકે સર, આપની હા. બરાબર. બરાબર છે. હા. બરાબર.
એટલે અમારી પણ તમને નમ્ર વિનંતી છે સર કે તમે થોડુંક છે ને સરને વાત કરો, અથવા તો જે કાંઈ સમીક્ષા કેન્દ્રમાંથી બોલો છો તો ખરેખર તમને બધી ખબર જ હોય ઓલરેડી કે કઈ રીતનું આંદોલન ને એવું થઈ રહ્યું છે, એના માટે લોકો કેટલી મહેનત કરી રહ્યા છે.
હા. બરાબર છે.
એટલે અમારી તો માત્ર તમને સર એક જ નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી છે ને આ આપણે જે જેના માટે અટક્યું છે એમના સુધી વાત છે એ પહોંચાડો તો તમારો પણ ખૂબ ખૂબ આભાર રહેશે સર.
ઓકે. બરાબર છે.
હેલો.
હલો.
ઓકે.
ઠીક છે, thank you.
અવાજ આવે છે?
હેલો.
હા, બોલો.
જી જી જી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું.
બોલો.
જી, આજથી પોર્ટલ ઉપર શાળા પસંદગીનું કામ શરૂ કર્યું છે, તો આપ વહેલી તકે શાળા પસંદગી ખેલ સહાયક માટે.
શેમાં શેમાં શાળા પસંદગી? ખેલ સહાયકમાં શું કરો શાળા પસંદગી? મેડમ, કાયમી કરવાની વાત કરો, કરાર ઉપર થોડી લેવાનું છે.
સર, એ મારા હાથમાં નથી, બસ મને જાણ કરવામાં આવી છે એટલે હું તમને જાણ કરું છું.
ના ના, કરાર ઉપર કોઈ સિલેક્ટ નહીં કરે, કાયમી કરો તો જ તે. પંદર વર્ષથી ભરતી નથી કરીને હજુ કરાર ઉપર લેવા છે તમારે?
જી સર, વાંધો નહીં.
હેલો. હા, તો રજૂઆત કરો ઉપર કે કાયમી કરો, ઉમેદવારની રજૂઆત છે કાયમી.
ઓકે ઓકે Okay.
Okay, thank you.
જી, ધન્યવાદ.
હલો,
નમસ્કાર, ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી વાત કરું છું.
હા બોલો સાહેબ.
ખેલ સહાયકના શાળા પસંદગીના ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો ઝડપથી ફોર્મ ભરી દેશો.
અરે સાહેબ, આ છેલ્લા છવ્વીસ દિવસથી અમારું આંદોલન ચાલુ છે. અમે હવે કાંઠે આવી ગયા છો અને તમે આ રીતનું અમારું આંદોલન વીખવા માટે અમને બ્લેકમેલ કરો છો. અરે સાહેબ, થોડુંક અમારા ભવિષ્યનું તો તમે વિચારો. તમે પણ અધિકારી છો, તમે પણ સરકારના પગારદાર છો, તમે પણ પગાર લ્યો છો, તો અમે અમારા ભવિષ્યમાં એવું નથી ઈચ્છતા કે અમે કાયમી થાય?
હા, વાત સાચી છે, પણ હવે શું કરી શકીએ ઉપરથી.
તો થોડું જોશી સાહેબને વાત કરો અને આ થોડું અત્યારે પોસ્ટપોન રાખો, જ્યાં સુધી અમારો નિર્ણય ના આવે ત્યાં સુધી.
યસ.
પંદરસો ને અઠ્યાસીને તમે આમનામ જ હેરાન કરશો કાયમી?
ના સર, એવું કાંઈ નથી, અમને ઉપરથી ઓર્ડર હોય એ પ્રમાણે અમારે ફોલોઅપ લેવો પડે.
ઓર્ડર હોય છે તો તમને ઉપરથી ઓર્ડર હોય છે તો તમારા તમારા ઉપલા અધિકારીને તમે કહો કે ભાઈ આ લોકોનું આંદોલન હાલે છે, એનું નિરાકરણ હવે ટૂંક સમયમાં આવવાનું છે, ત્યાં સુધી આ બધું પોસ્ટપોન રાખો તમે.
Okay okay sir.
Dharmendra Kumar જોડે વાત થાય છે?
હલો,
હેલો, અવાજ આવે છે?
હા આવે છે, બોલો.
વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું.
હા, એક મિનિટ, મારો વાત સાંભળો તમે.
હા.
આ તમે અમારું આંદોલન દબાવવા માંગો છો એટલે કોલ કરો છો?
ના ના.
તો પછી આ છવ્વીસ દિવસથી અમે તપ કરીએ, તમને ખબર નથી બધાને?
ના ના. અમે બરાબર, અમને ક્યાંય ખ્યાલ નથી સર.
ખોટી ખોટી રીતના હેરાન ના કરશો ને તમને ખબર ના હોય તો ખોટી રીતના કોલ કરીને હેરેસમેન્ટ ના કરશો, બરાબર?
હમ. સર, અમને આગળથી જે સૂચના આપવામાં આવે છે એ રીતે કરીએ છીએ, બરાબર?
અમારે કાયમી નોકરી જોઈએ છે, કોન્ટ્રાક્ટ વાળું નથી જોઈતું અમારે.
એટલે અમે જે સર સૂચના મળેલ છે એ રીતે તમને જાણ કરીએ છીએ, બરાબર?
સૂચના મળેલ છે વાત બરાબર છે, પણ તમને ખબર ના હોય તો સૂચનાનું પાલન શું કા કરો તમે?
આગળથી. સર, અમે પણ કર્મચારી છીએ તો કરવું તો પડે ને પાલન.
કર્મચારી બરાબર છે, પણ તમને જ્યાં સુધી કશી ખબર ના હોય તો તમારે કોઈ પણ પ્રકારનો કોલ કરીને હેરેસમેન્ટ કરવાની જરૂર નથી કોઈને,
હમ. એવું છે, ઓકે, વાંધો નહીં સર.
બરાબર?
ઓકે.
ઉપર જાણ કરી દેજો કાયમી જોઈએ છે એમ.
સારું હો, કહી દઈશ.
છે તો પોર્ટલ ઉપર જઈ શાળા ચોઈસ ફિલિંગ પૂર્ણ કરી દો.
હવે બેન વાત સાંભળો તમે, આજે ગુજરાતની અંદર છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી. આ કરારવાળી ભરતી બંધ કરવા માટે અમે આજ